રાજ્ય સરકાર દ્વારા નદીઓના કિનારે ઉત્સવ ઉજવાઈ રહ્યા છે. સુરતમાં પણ તાપી નદીના કિનારે ઉજવણી કરાઈ હતી, ત્યારે ભાજપની ઉજવણી સામે સુરતમાં કોંગ્રેસ દ્વારા સાચી સ્થિતિ ઉજાગર કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. ખાડી કિનારે રામધૂન સહિતના કાર્યક્રમો કરાયા હતા. તાપી નદીના કિનારે સર્જાયેલી ગંદકીના સામ્રાજ્યને પણ લોકો સામે લાવવાનો પ્રયાસ કોંગ્રેસ દ્વારા કરાઈ રહ્યો છે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હાલ ભારતીય જનતા પાર્ટીના નદી ઉત્સવ સામે ખાડી ઉત્સવ અને નદી કિનારાની ગંદકી બતાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. કોંગ્રેસીએ કહ્યું હતું કે મુખ્યમંત્રી તરીકે વિજય રૂપાણીના શાસનમાં પણ કરોડો રૂપિયા તાપી નદીના સ્વચ્છતા માટે ખર્ચવામાં આવ્યા છે. કોંગ્રેસ નેતાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા તાપી નદીની વાસ્તવિકતાને છતી કરવા માટે પ્રયાસ કરાયો છે. સુરતીઓ અને રાજ્યના લોકોને તાપી નદીની દશા કેવી છે તે બતાવવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. ભાજપના શાસકો માત્ર ઉત્સવોની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરીને સારા સારા ફોટા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી દેતા હોય છે, પરંતુ સાચી હકીકત અને વાસ્તવિકતા ખૂબ જ અલગ છે. માત્ર તાપી નદી નહીં, પરંતુ ખાડી વિસ્તારની આસપાસના લોકો પણ ગંદકીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ખાડીઓ સાફ કરવામાં પણ ભાજપના શાસકો તદંતર નિષ્ફળ રહ્યા છે.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. હાલ આપણે સૂર્યપુત્રી તાપી મૈયાના કિનારે ઊભા છીએ. આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકો દ્વારા જે પ્રજાના જે ટેક્સના પૈસા છે એને વેડફવા માટે હાલ જે નદી ઉત્સવ નામનો એક તાઇફો શરૂ કરવામાં આવેલો છે. એ તાઇફા અંતર્ગત કરોડો રૂપિયાના ખર્ચે મોટી મોટી જાહેરાતો અને મોટા મોટા હોર્ડિંગ્સ લગાવવામાં આવે છે, સ્વચ્છતાની વાતો કરવામાં આવે છે, પરંતુ ગ્રાઉન્ડ ઉપર રિયાલિટી કંઈક જુદી છે. આપણે આ તાપી નદીના કિનારે છે, મોટા વરાછા ઉત્તરાયણ બાજુ જે તાપી નદીનો કિનારો છે એ ગંદકીથી ખદબદી રહ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા ફોટો સેશન કરાવવા માટે કોઈ એક ઓવારા ઉપર જઈ અને સ્વચ્છતા અભિયાનના નામે જે એક ડિંડક ચલાવવામાં આવી રહ્યું છે એને ઉઘાડું કરવા માટેનો એક અમારો પ્રયાસ હતો. જે લોકોને જો હકીકતે સ્વચ્છતા કરવી હોય તો આવે અહીંયા, અમે પણ એને સાથ આપવા તૈયાર છીએ કે આ જે ગંદકીથી ઉભરાતી જે તાપી મૈયા છે એને સ્વચ્છ કરે અને જે પોતે કરોડો રૂપિયાના ખર્ચે પોતાની સ્વપ્રસિદ્ધિ કરે છે બંધ કરી અને આ એક તાઇફાઓ બંધ કરી અને જે સ્વચ્છ અને સુંદર સુરતની વાતો કરે છે એને હકીકતે ગ્રાઉન્ડ ઉપર ઉતારે અને સ્વચ્છ અને સુરત બનાવવા માટે જે ગંદકી છે અહીંયા તાપી નદીના કિનારે ને એક બાજુ પ્લાસ્ટિક બંધ કરવાની વાતો કરે છે, તો અહીંયા પણ પ્લાસ્ટિકના થરના થર જામી ગયેલા છે, તો એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે. એક બાજુ તંત્ર અને શાસકો ઘોર નિંદ્રામાં સૂતા હોય ત્યારે વિપક્ષ પણ સામે એની સાથે ઘોર નિંદ્રામાં સૂઈ ગયો એવું લાગે, કારણ કે વિપક્ષ પણ આની ઉપર કોઈ પણ કાર્યવાહી કરતો નથી, નથી કોઈ પ્રકારના આંદોલન કરતો. એટલે શાસક અને વિપક્ષ બંને મળીને જ્યારે ચૂપ બેઠા છે ત્યારે એક કોંગ્રેસ પક્ષ તરીકે અમારે લોકોને જાગૃત કરવાના છે અને લોકોને સાથે લઈ અને અમે આ અભિયાનને આગળ વધારીશું. અને આને અભિયાનને આગળ વધારવા માટે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પણ જે નદી ઉત્સવ છે એની સામે ખાડી ઉત્સવની શરૂઆત કરીને સાપ્તાહિક ઉજવણી કરી રહ્યા છીએ અને લોકોને જાગૃત કરી રહ્યા છીએ.
હજુ સુધી સંપૂર્ણ રીતે તાપી નદી શુદ્ધિકરણ થયું નથી. આજે પણ ઘણા આઉટલેટમાંથી સીધું જ પાણી તાપી નદીમાં ઠલવાઈ રહ્યું છે. તેમજ ઘણી જગ્યાએ તો મિલોનું કેમિકલયુક્ત પાણી પણ અંદર ઠાલવવામાં આવતા હોય છે. તેવા કિસ્સાઓ સામે આવતા રહ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આ તમામ ગંદકીના વિસ્તારો લોકો સમક્ષ આપવાનો પ્રયાસ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.